Bharuch નગરપાલિકા ડમ્પિંગ સાઈડનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે.
ઠામ ગામ પાસે કંથારિયા ગામની સીમમાં જે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલતી હતી એ બાબતે અમને જે તે સમયે સ્થાનિક નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાણ કરવામાં આવેલી કે ત્રણ મહિનાની મુદ્દત દરમિયાન અમે આ ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરીશું. આજે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે, જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ચાલે, એ ડમ્પિંગ સાઇટને ત્રણ મહિના અને અઢાર દિવસ જેવો સમય થયો, આજ દિન સુધી બંધ ન થતા આજરોજ અમે તમામ ગામના સરપંચ મનુબર, વહાલુ, સરનાર, ઠામ, કંથારિયા ગામના સરપંચશ્રીઓ, તમામ નગરપાલિકાના કાઉન્સિલરો, વિપક્ષના નેતા, તાલુકા પંચાયત વિપક્ષના નેતા અને અમારી સમગ્ર ટીમ દ્વારા આજે અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અમને જાણવા મળ્યું છે કે ભાઈ આ જ કામ અર્થે ગાંધીનગર ગયેલા હોય, પ્રમુખશ્રી અને કારોબારી અધ્યક્ષ સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરેલી છે. એમણે અમને એક બાહેધરી અને એક લેટર આપેલો છે કે આ ડમ્પિંગ સાઇટ અન્યત્ર ખસેડવા માટેની ટેન્ડર પ્રક્રિયા થઈ ગયેલી છે, વર્ક ઓર્ડરની કોપી આપેલી છે, પરંતુ સીઓ સાહેબ હાજર ન હોય અમે નક્કી કરેલું છે કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે એ ચાલવા દેવા નહીં આવે. અમે એમને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે સાયખા વિલાયત જીઆઈડીસીમાં gujarat સરકાર દ્વારા કરોડો રૂપિયાની જમીન ફાળવેલી છે, ત્યાં આ ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે એ માંગ સાથે આજે તમે શાંતિપ્રિય એમને વાતચીત કરેલી છે. આવતીકાલે સીઓ સાહેબ અમને અહીંયા મળશે તો આગળની કાર્ય જો આ બાબતે નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો નગરપાલિકા અને જમીન માલિકના વિરુદ્ધમાં કંથારિયા ગામ અને આજુબાજુના તમામ ગ્રામ્યજનો દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને કોર્ટ રાહે કાર્યવાહી કરવામાં આવશે. તો આ સરે જે નગરપાલિકામાં તમામ કાઉન્સિલરો, તાલુકા સભ્યો અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મિત્રોએ અમને આ મુહિમમાં ઘણો સાથ સહકાર આપ્યો એ બદલ હું અબ્દુલ કામની સમગ્ર ગ્રામ્યજનો વતી એમનો દિલથી આભાર વ્યક્ત કરું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપી નિકાલ કરીશું એ હું બાંહેધરી આપું છું.